નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની માહિતી. તો ચાલો આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું એરપોર્ટ વિભાગ દ્વારા તાજેતરમાં વિવિધ પોસ્ટ માટે જાહેર થયેલ ભરતી વિશે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા આપ સહુ વ્યુઅર્સને વિનંતી છે કે અહીં જે લોકો વિડીયો જુએ છે એમાંથી 80% લોકો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, તો આપ સહુને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, વિડીયોને લાઇક અને શેર કરો અને વિડીયો અંગે કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો એરપોર્ટ વિભાગ દ્વારા વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો. એરપોર્ટ વિભાગ ભરતી 2024, પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. મિત્રો, એરપોર્ટ વિભાગની આ ભરતીમાં યુટિલિટી એજન્ટ રેમ્પ ડ્રાઈવરની 130 તથા હેન્ડીમેન હેન્ડીવુમનની 292, આમ કુલ 422 જગ્યાઓ માટે ભરતી કરવામાં આવી રહી છે. ખાલી જગ્યા અંગેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. એરપોર્ટ વિભાગ ભરતી 2024, શૈક્ષણિક લાયકાત. મિત્રો, એરપોર્ટ વિભાગની આ ભરતીમાં અરજી કરવા માટે ઉમેદવારે ભારતની માન્ય સંસ્થામાંથી ઓછામાં ઓછું ધોરણ 10 પાસ હોવું અનિવાર્ય છે. એરપોર્ટ વિભાગ ભરતી 2024, વયમર્યાદા. મિત્રો, એરપોર્ટ વિભાગની આ ભરતીમાં અરજી કરવા માટે ઉમેદવાર માટે વયમર્યાદા અંગે ઓછામાં ઓછી 21 વર્ષ તથા વધુમાં વધુ 25 વર્ષ ઉંમર હોવી જરૂરી છે. એરપોર્ટ વિભાગ ભરતી 2024, અરજી ફી. મિત્રો, એરપોર્ટ વિભાગની આ ભરતીમાં અરજી કરવા કેટલી અરજી ફી ચૂકવવી એ વિશે કોઈ સ્પષ્ટ માહિતી મળતી નથી. આથી આપ સહુ વ્યુઅર્સને વિનંતી છે કે આ ભરતીમાં અરજી કરતા પહેલા અરજી ફી માટેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લો. એરપોર્ટ વિભાગ ભરતી 2024, પગાર ધોરણ. મિત્રો, એરપોર્ટ વિભાગની આ ભરતીમાં સિલેક્શન થયા બાદ એરપોર્ટ વિભાગ દ્વારા અરજદારને યુટિલિટી એજન્ટ રેમ્પ ડ્રાઈવરની પોસ્ટ માટે રૂપિયા 24,960 તથા હેન્ડીમેન હેન્ડીવુમનની પોસ્ટ માટે રૂપિયા 22,530 માસિક પગારધોરણ મળવાપાત્ર રહેશે. એરપોર્ટ વિભાગ ભરતી 2024, પસંદગી પ્રક્રિયા. મિત્રો, એરપોર્ટ વિભાગની આ ભરતીમાં ઉમેદવારનું સિલેક્શન ઇન્ટરવ્યૂ અથવા તો સ્કિલ ટેસ્ટના માધ્યમથી કરવામાં આવશે. વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો.
એરપોર્ટ વિભાગ ભરતી 2024 મહત્વની તારીખો, અરજી કરવાની રીત ઓનલાઈન, નોકરીનું સ્થળ ભારત, ભરતી જાહેરાતની તારીખ 18 એપ્રિલ 2024, અરજી કરવાની શરૂઆતની તારીખ 18 એપ્રિલ 2024, અરજી કરવાની છેલ્લી તારીખ 4 મે 2024. એરપોર્ટ વિભાગ ભરતી 2024 મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની PDFની લિંક, ઓનલાઈન અરજી કરવાની લિંક તેમજ સત્તાવાર વેબસાઇટની લિંક અહીં દર્શાવ્યા મુજબ છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ. મિત્રો, વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ.